નમસ્કાર. ગઈ રાત્રે ગુજરાત યુનિવર્સિટીમાં જે ઘટના બની એ ખૂબ જ નિંદનીય છે. રામ ભક્ત સાચા હોય એ આવું કૃત્ય કદાપી કરી નહીં શકે. આ જે ઉપદ્રવી તત્વો છે એ તત્વોએ ગુજરાત અને દેશની શાખને ખૂબ મોટું નુકસાન પહોંચાડવાનું કામ કરેલું છે. વિદેશી નીતિ જે છે એના આધારે સ્ટુડન્ટ વિઝા ઉપર જે વિદ્યાર્થીઓ ભારત ભણવા માટે આવ્યા છે ત્યારે વિદેશની અંદર પણ ભારતની છબીને નુકસાન પહોંચાડીને એક ભય અને ડરનો માહોલ ગુજરાત અને ભારતમાં છે એવો સંદેશો ગયો છે, જે ખૂબ જ દુઃખદાયક છે. ત્યારે આવા તત્વોને કડકમાં કડક સજા સરકાર દ્વારા થાય એ પ્રમાણેના પગલાં તાત્કાલિક ભરવા જોઈએ. ભવિષ્યમાં આવી ઘટનાઓથી દેશની એકતા અને અખંડિતતાને પણ ઠેસ પહોંચે, નુકસાન પહોંચે અને એનાથી સરકારે સબક શીખવાની જરૂર છે કે ભવિષ્યમાં આવા બનાવો ન બને. હું માનું છું કે ચૂંટણીની અંદર મતોના ધ્રુવીકરણ માટે કદાચ આવા તત્વો દેશની અંદર અશાંતિ ફેલાવવા માટેના પ્રયત્ન કરતા હશે, પણ આવા તત્વોથી તમામ ધર્મના લોકો, તમામ કોમના લોકો બચે એવી મારી દેશહિતમાં વિનંતી પણ છે. જય હિન્દ, જય ભારત.